ઝાલોદ ડીવાયએસપી કચેરી ખાતે દાહોદ એસપી દ્વારા ઝાલોદ ડિવિઝનના ગણેશ મહોત્સવ અને ઈદ મિલાદ અંતર્ગત શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આ તારીખ ત્રણ નવ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે છ કલાક સુધીમાં ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ પણ કરવામાં આવી હતી અને દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં દાહોદ જિલ્લામાં નવનિયુક્તિ થયા બાદ પ્રથમ વખત ઝાલોદ ડીવાયએસપી કચેરી અને ઝાલોદ પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી હતી. ઝાલોદ પોલીસ સ્ટેશનના ઝાલોદ ડિવિઝનમાં આવતા ઝાલોદ, લીંબડી, સંજેલી, ફતેપુરા, ચાકલિયામાં ઉજવાતા ગણેશ ઉત્સવ તેમજ ઈદ મિલાદ માટે શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવી હતી. આજની મિટિંગમાં દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજાએ ગણેશ ઉત્સવનો મહિમા અને તેની પરંપરા જે જાળવી રાખી અને ઉત્સવ મનાવવા માટે હાકલ કરવામાં આવી હતી અને નગરમાં દરેક સમાજના આગેવાનો પરસ્પર સમાનતા અને મૈત્રીભાવ જાળવી અને સામાજિક એકતાનું પ્રદર્શન કરે તેવું સૂચનો કરાયા હતા. નગરમાં આવનારી ઈદ મિલાદની તહેવાર અને ગણેશ વિસર્જન પ્રસંગે કોઈપણ અસામાજિક તત્વો તંગદિલી ઊભી ન કરે તેમજ કોઈપણ માદક દ્રવ્યોનું સેવન કરી અને શોભાયાત્રામાં ન જોડાય. વરસાદને લઈને ધ્યાન દોરતા કહ્યું હતું કે તળાવોમાં પાણીનું વધુ આવક હોવાથી તળાવની નજીક ન જવું તેમજ નગરપાલિકા દ્વારા જે નિયુક્ત કરેલ તરવૈયા હોય તેઓ દ્વારા જ ગણેશ વિસર્જન કરાય તેવી ટકોર પણ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા પોલીસે આવનાર ઉત્સવોમાં પ્રજા સાથે ઊભી રહી તેમજ કોઈપણ તકલીફ કે અવ્યવસ્થા ન સર્જાય તેનો પણ ખાસ તકેદારી રાખવાનું ધ્યાન સૂચન કર્યું હતું. તેમજ ઝાલોદ પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવા અથવા તો આસપાસના પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવા માટે પણ પોલીસ દ્વારા ધ્યાન દોરવામાં આવ્યું હતું.